ઘોઘાના બારવાડા ખાતે આવેલા હનુમાનજી મહારાજના મંદિરે હનુમાન જન્મોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ચૈત્ર સુદ પૂનમ એટલે હનુમાન જન્મોત્સવ. ત્યારે આજના દિવસે સમગ્ર દેશની અંદર ધામધૂમપૂર્વક હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ઘોઘા શહેરના બારવાડા વિસ્તારમાં આવેલ હનુમાનજી મહારાજના મંદિર ખાતે આજે હનુમાન જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આજે સવારથી હનુમાનજીના દર્શન માટે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. મંદિર ખાતે ધ્વજારોહણ, મહાઆરતી, ધૂન તેમજ મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ દાદાની પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ પ્રસંગે કોળી સમાજના હોદ્દેદારો, આગેવાનો તેમજ ભક્તો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Yashvi Gujarat news, Ghogha.